જૂનાગઢ મહાનગરપાલિકાને સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં નંબર વન બનાવવા મહાનગરપાલિકા દ્વારા કવાયત હાથ ધરવામાં આવી છે. આ માટે સૂકો અને ભીનો કચરો અલગ અલગ આપવા જણાવાયું છે. જો સૂકો અને ભીનો કચરો અલગ અલગ નહીં અપાય તો કચરો નહીં સ્વીકારવા સાથે ચાર્જ પણ વસૂલ કરવામાં આવશે. આ અંગેની વિગતો આપતા કમિશનર ડોક્ટર ઓમ પ્રકાશે જણાવ્યું હતું કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી તમામે સૂકો અને ભીનો કચરો અલગ અલગ ટોપલીમાં જ આપવો પડશે.
ખૂબ જરૂરી છે. જુનાગઢ સુંદર બને અને સાથે સાથે જુનાગઢ ખૂબ સારી રીતે સ્વચ્છ બને, આપણા બાળકોમાં બીમારીઓ ઓછી થાય, આપણા વૃદ્ધોમાં બીમારીઓ ઓછી થાય, આપણું વાતાવરણ શુદ્ધ થાય, આને માટે કચરાનું વ્યવસ્થાપન ખૂબ જ જરૂરી છે. અને આપ અમને જુદો કરીને કચરો આપો તો જ આ જે લક્ષ્યાંક છે આ હાસિલ કરી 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 શકાય છે. જે એક તારીખ પછી પણ મિક્સ વેસ્ટ આપશે અને મિક્સ વેસ્ટ લેવાનું ના પાડવામાં આવશે અને બાયલોઝના પેટા કાયદા સાતથી પંદર મુજબ બિન વિભાજન સબબ દંડ પણ કરવામાં આવી શકે છે.